સાફ છે વાહ વાહ લઈ આવો લઈ આવો આઈડેન્ટિફિકેશન બાકી છે એ નહીં પૂછો આઈડેન્ટિફિકેશન બાકી છે નામ તો પૂછ્યું સાહેબ નામ કીધું અબ્દુલ લાગે જ થોડો આળો બોલખો છે ને કપલાં કોઈને કામ પડતું હવે આને શું બદલવું માંગો છો आंटी का आंटी साहब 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 आ Hello, hello. hello. હા ગઈકાલે રાત્રે એટલે કે અડધા દિવસે વહેલી સવારે લગભગ પોણા ચાર વાગ્યાના અરસામાં રાવપુરા જે પ્રેસ છે સરકારી પ્રેસ એમની સામે એક અજાણા ઈસમ મૃત હાલતમાં મળેલી પોલીસને જાણ થતાં તાત્કાલિક પોલીસની ટીમ પહોંચેલી અને આ મરણ જનારની ઓળખ યશ ઠાકોરના નામે થયેલી સીસીટીવી કેમેરા અન્ય સર્વેલેન્સ અને હ્યુમન રિસોર્સિસના આધારે લોકલ પોલીસની ટીમો એલસીબી અને સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમો પણ આ ગુનો શોધવા માટે અલગ અલગ ટીમો બનાવીને કાર્યરત છે અને એમાં ગણતરીના કલાકોમાં આ બનાવની જાણ પોલીસને પાંચ વાગ્યાના સમા થયેલી અને લગભગ ત્રણથી ચાર કલાકમાં જ પોલીસને અને ભાળ મળી ગયેલી અને આ કામે અમારા ક્રાઇમ બ્રાન્ચની ટીમો દ્વારા બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે એમાં એક છે બહાદુર ઉર્ફે ભીમ ગોપાલ બહાદુર સ્વામી જે નેપાળનો વતની છે અને બીજું છે મેહુલ ઉર્ફે સન્ની મહેશભાઈ માળી આ બંને આરોપીઓની પૂછપરછ કરતા તેઓએ આમ તો એકબીજાના મિત્રો હતા તરસાલી મોડી રાત સુધી એ લોકો સાથે હતા અને પછી એક જ જ્યુપિટર મોટર સાયકલ ઉપર કે જે જ્યુપિટર મોટરસાઇકલ છે એ આ બહાદુરનું હતું એસએસજી હોસ્પિટલની બહાર ચા પીવા માટે આવેલા ત્યાં ભીમબહાદુરના એક ભાઈની ચાની કેટલી છે કે અને ત્યાં એ લોકોને અંદરો અંદર મજાક કરતાં બોલાચાલી થયેલી અને થોડી મારામારી પણ થયેલી અને ત્યાં આ મરણ જળણે એક ઝૂપીટોર ઉપર નહીં બેસવાની પણ વાત કરેલી પણ પછી એને સમજાવીને ફરી વખત બેસાડી અને આ ઉગનાવાળી જગ્યા સુધી લાવેલા ત્યાં ફરી વખત બંને નીચે ઉતરીને મારામારી કરતાં આ ભીમબહાદુરે એને ગળાના ભાગે માસ્ટડીના હાડકા નજીક છરી મારી દીધેલી અને ત્યાં જ એનું મોત નીચે અને ત્યાર પછી આ

અને મારામારીના લગભગ આઠથી નવ ગુના દાખલ થયેલા છે અગાઉ એક મકાનપુરામાં મર્ડર થયેલું એમાં પણ તેઓ સગીર હોવાના કારણે એ વધારે એના ઉપર કાર્યવાહી નહીં કરેલી પણ જે તે વખતે પણ એની સગીર હોવાથી ધરપકડ કરવામાં આવેલી અને ત્યાં તે એક એ પંદરથી વીસ દિવસ રહેલાની અસિક મળેલ છે અને આ પ્રોબિસ્ટરના ગુના અને સ્તરે સંબંધી ગુનાઓને કારણે એની લગભગ બે પાસા પણ થયેલી અને પાસાના એના વિરુદ્ધમાં કઈ પગલાં પણ લેવામાં આવેલા ક્રાઇમ બ્રાન્ચની કેટલી ટીમો હતી અને કેવી રીતે અમને ટ્રેસ કરવામાં આવી અમારા ત્રણ પીઆઈ અને ત્રણ પીએસઆઈની છ ટીમો સવારથી જ લાગેલી હતી અલગ અલગ ટીમો બનાવીને આ ગુનાની ઇતિહાસને ધ્યાને રાખીને અને એ જ્યુપિટરનું જે વર્ણન મળ્યું હતું એને આધારે અને સીસીટીવીને આધારે કઈ બાજુ એમનો રૂપ જાય છે એ બધું અલગ અલગ ટીમોએ અલગ અલગ કામગીરી વહેંચી લીધેલી અને ગણત્રીના કલાકોમાં અમે અમને કે જો મરંજના મરંજના આરપીને કહીતી પકડવામાં આવી આરપીને તસાળી માજી જે છે તે મળ્યા સર આપ મરંજનાર છે એ લોકો મોપાડ જે જ્યુપિટર છે તેમાં બેઠા હતા ઉતર્યા

ચા પીધી ત્યાં લગી એ લોકોને કોઈ બીજી માં સકત નથી કેટલા કેટલાક સાઈડ સોફનો ઉપયોગ છે કે બનને કે દારૂનો નશો કર્યો હતો અને ત્યારબાદ આપણે મોડી બની શકે છે એ આગળનો તપાસનો વિષય છે કપાસ વિશે અધિકારીએ બબટે પર આવી જગ્યા પર કયા વિસ્તારમાં હત્યા કરવામાં આવી જ્યાં સરકારી પ્રેસ છે એ ખાલી એકબીજાની મસ્કરી કરતા હતા એમાંથી વધારે બોલાચાલી થઈ ગઈ એવું એમનું પ્રાથમિક રીતે એક જ ગામ આવ્યો છે એવું એમનું કેવું છે બાકી પોસ્ટમોર્ટમ રિપોર્ટના આધારે જાણવા મળશે કદાચ બીજી ઈજા હશે હજી એ કોઈ પૂછપરછ અમે કરી નથી અને હથિયાર પણ હજી અમારા સુધી હજી નથી આવી એણે ગુનાની કબૂલાત કરી છે અત્યારની તપાસ તપાસ ચીફ અધિકારી ચપ્પુ મારનાર છે એ ભીમબાદુર છે આટલી નાની બાબતમાં હત્યા કરી નાખીએ કઈ ઘડે નથી ઉતરતું કે જૂની અદાવત છે એ વિશે બંનેના બંને વચ્ચે હજી સુધી એ વસ્તુ ધ્યાન ઉપર નથી આવી કે કોઈ બીજું કારણ છે કે એ તપાસનો વિષય છે કદાચ રિમાન્ડ દરમિયાન કોઈ બીજું કારણ મળે પણ

કારણ કે એ લોકો સાથે સમી સાંજે જ ભેગા થઈ ગયેલા તરસાલી સર્કલ પાસે પણ એ મોડે રાત સુધી બેઠેલા અને પછી ચા પીવા માટે સાથે આવેલા છે મિત્રચારી હોય એવું ફેમિલી છે મૃતકના માતા પિતા નથી એવું પ્રાથમિક રીતે જાણવા મળેલું છે એના માતા છે એ પચીસ વર્ષ પહેલાં મરણ ગયા છે અને એના પિતા છે એ બે હજાર ત્રેવીસમાં મરણ ગયા છે એટલે એ એકલો જ રહેતો હતો